નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Rajpipla નગરમાં ભૂગર્ભ ગટર યોજનાને લઈ ફરી એક વખત કકળાટ શરૂ થયો છે. વર્ષો અગાઉ પણ કરોડો રૂપિયાના ખર્ચે ભૂગર્ભ ગટર યોજના શરૂ કરાઈ હતી. તે સમયે પણ આખું નગર ખોદી નાખવામાં આવ્યું હતું અને આખરે યોજના નિષ્ફળ જતા કરોડો રૂપિયા ધૂળમાં ગયા હતા. ત્યારે ગત વર્ષે ફરી એક વખત Rajpipla નગરમાં ભૂગર્ભ ગટર યોજનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ત્યારે યોજના નવી છે અને એમાં પાછલી યોજનાઓમાં રહેલી ખામીઓ સુધારવામાં આવી છે તેવી વાતો કરી ફરીથી નગરને ખોદી નાખવામાં આવ્યું હતું. પરિણામે ચોમાસાની ઋતુમાં ચારે બાજુ કાદવ કિચડનું સામ્રાજ્ય પથરાયું હતું અને લાંબા સમય માટે નગરની પ્રજા યાતના વેઠી હતી. ભૂગર્ભ ગટર યોજનાને કારણે વારંવાર ખોદકામને કારણે વીજ કનેક્શનો કપાયા, નળ કનેક્શનો કપાયા, પણ જો ભૂગર્ભ ગટર યોજના એક વખત બની જશે તો આપણા માટે સોનાનો સૂરજ ઉગશે એમ માની નગરજનોએ મોઢા બંધ રાખ્યા અને લાંબો સમય સુધી યાતના વેઠી. ત્યારે હવે આ યોજના પૂર્ણતાને આરે છે, ત્યારે આ યોજનાની સફળતા થશે કે કેમ એ બાબતને લઈને ફરી એક વખત કકળાટ શરૂ થયો છે. વોર્ડ નંબર ત્રણના ભાજપના પાલિકા સદસ્યના પતિ દ્વારા આ મામલે ખાનગી ચેનલ સાથેની વાતચીતમાં તેમણે શું કહ્યું જુઓ.
આ સમસ્યા એવી છે કે Rajpipla નગરપાલિકામાં જીઆઈડીસી દ્વારા જે ભૂગર્ભ ગટરનું કામ કરવામાં આવ્યું છે તે એકદમ તકલાદી કરવામાં આવેલું છે. એ અગાઉ બી મારા વાઈફ Rajpipla નગરપાલિકાના સદસ્ય છે, તેમને રજૂઆત નગરપાલિકામાં ગાંધીનગર ને અમદાવાદ એમની એજન્સી પર કરેલી હતી. પણ આજે એવો પ્રશ્ન છે કે હોમ કનેક્શન જોઈન કરવામાં આવી રહ્યા છે ભૂગર્ભ ગટરમાં. તેમાં ભૂગર્ભ ગટરમાં જે હોમ કનેક્શન જોઈન કરવામાં આવી રહ્યા છે તેમાં ખાલી બાથરૂમનું પાણીની પાઇપ આ લોકો જોઈન કરે છે અને સંડાસની પાણીની પાઇપ, સંડાસની જે પાઇપ આવે તે ચેમ જે ઇન્સ્પેક્શન ચેમ્બર જે એમની દ્વારા બનાવવામાં આવેલી છે તેનું જોડે લેવલમાં આવતું જ નથી. પ્લસ આ પમ્પિંગ સ્ટેશન તમે જે દેખવામાં આવે છે મારી પાછળ, તે પમ્પિંગ સ્ટેશનનું હજુ કનેક્શન આવ્યું નથી. ત્યાર પહેલાં હોમ હોમ ચેમ્બરની અંદર ઘરના કનેક્શનો બધા આપવામાં આવી રહ્યા છે. આ મેં ઊભો રહ્યો છે તે લાસ્ટ સ્ટેશન છે ને અહીંથી આગળનું કનેક્શન પણ હજુ ગટરનું કરવાનું બાકી છે ભૂગર્ભ ગટરની એજન્સી દ્વારા. તેમ છતાં પણ હોમ કનેક્શનો આપવામાં આવી રહ્યા છે. જો આ કુંડીના ચેમ્બર જો ભરાઈ જશે તો આ પાણી લોકોના ઘરમાં નીકળશે. Rajpipla નગરપાલિકામાં મુખ્ય અધિકારીને અને એન્જિનિયરને આની રજૂઆત બેથી ત્રણ વખત કરવામાં આવેલી છે, તે છતાં પણ એ લોકો ધ્યાન આપતા નથી. એ લોકો એવું કહે છે કે એજન્સીવાળા કામ કરે છે, તો એજન્સીવાળા કામ સાંભળતા નથી કે નથી નગરપાલિકાના મુખ્ય અધિકારી સાંભળતા. તો પબ્લિકનું જે એ છે પ્રશ્ન તે કોની સમક્ષ રજૂ કરી? અમે અમારી માંગ એટલી જ છે કે પમ્પિંગ સ્ટેશન ચાલુ થાય, પ્લસ લોકોના જે ઘરના સંડાસના કનેક્શન છે તે દરેક ઘરના સંડાસના કનેક્શન થાય. હાલમાં જે કનેક્શનો કરી રહ્યા છે આ લોકો ખાલી ને ખાલી બાથરૂમનું પાણીનું જે કનેક્શન છે તે જ જોઈન કરી રહ્યા છે, સંડાસનું કનેક્શનનું લેવલ આવતું જ નથી. ને આ જે પાણી છે બધું કરજણ નદીમાં શિફ્ટ કરવામાં આવી રહ્યું છે, કારણ કે આગળ ચિત્રાવાળી જે પમ્પિંગ સ્ટેશન બનાવવામાં આવેલું છે આનું, ત્યાં લગીનનું આ લોકોનું કનેક્શન કરવામાં આવેલું જ નથી. ને કહી શકે કે એજન્સીને એવું કહે છે કે ભાઈ હજુ અમે ટેન્ડર પાયરું છે, ટેન્ડર પાયરું છે તો એ ટેન્ડર ક્યારે ખુલશે, ક્યારે જોઈન થશે, ત્યાં લગીન પબ્લિકને જો આ કનેક્શન કરવામાં આવશે તો એ કનેક્શનનું પાણી જશે ક્યાં?
ભૂગર્ભ ગટર યોજનાનું કામ કરતી એજન્સી ગાંધીનગરથી કામ લઈને આવતી હોય છે, ત્યારે સ્થાનિક લોકો કે અન્ય પદાધિકારીઓ નબળી કામગીરી બાબતે સવાલ પૂછે તો એમને ભાજી મૂળા સમજી જવાબ આપવાની પણ દરકાર લેતા નથી. નગરપાલિકા સત્તાપક્ષના સદસ્યોની વાત પણ જો સાંભળવામાં ના આવતી હોય તો સામાન્ય માણસની રજૂઆત તો કોણ સાંભળે? આ જ પ્રકારના સમાચાર જોવા જાણવા માટે નર્મદા લાઈવ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.